Olpad વિસ્તારમાં ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે કાર્યરત એવી શ્રી પી કે દેસાઈ કેળવણી મંડળ સંચાલિત શ્રી સુરત જિલ્લા સહકારી બેંક કોમર્સ કોલેજ અને શ્રી સાયણ સહકારી ખાણ ઉદ્યોગ આર્ટ્સ કોલેજ ખાતે વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. મંડળના પ્રમુખ અને જાણીતા વકીલ બળવંતભાઈ પટેલ તેમજ પુરુષોત્તમ ફાર્મર્સના ચેરમેન મનહરભાઈ પટેલ, જયંતિભાઈ ખુશાલભાઈ પટેલ, સુમુલ ડેરીના ડિરેક્ટર અને મંડળના ઉપપ્રમુખ જયેશભાઈ પટેલ, સામાજિક અગ્રણી અને કેળવણી મંડળના માનદ મંત્રી વસંતભાઈ પટેલ, પુરુષોત્તમ ફાર્મર્સના ઉપપ્રમુખ અંકુરભાઈ પટેલ, અનસાડ કોટનના પ્રમુખ નિમેશભાઈ પટેલ સહિત અનેક અગ્રણીઓ, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆત સરસ્વતી વંદનાથી થઈ. કોલેજના કાર્યકારી આચાર્ય કે જેમના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમ થયો એવા ડોક્ટર રાજેશભાઈ પટેલ દ્વારા સમગ્ર વર્ષ દરમિયાન કોલેજના વિદ્યાર્થીઓ અને અધ્યાપકો દ્વારા કરવામાં આવેલી પ્રવૃત્તિની ઝાંખી અપાઈ. ત્યારબાદ કોલેજના ઉપાચાર્ય પ્રોફેસર આર બી ઢીમરે વિદ્યાર્થીઓ દ્વારા સમગ્ર વર્ષ દરમિયાન કરવામાં આવેલી પ્રવૃત્તિઓ તેમજ સફળતાનો અહેવાલ રજૂ કર્યો. આ પ્રસંગે જયેશભાઈ પટેલે જણાવ્યું કે આજના સમયમાં ટેકનોલોજીનો ખૂબ જ વિકાસ થયો છે, ત્યારે આર્ટ્સ અને કોમર્સના વિદ્યાર્થીઓએ તેમની સાથે કદમ મિલાવવા જરૂરી છે. વધુમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જમાનામાં વિદ્યાર્થીઓએ ટેકનોલોજીનું નોલેજ પ્રાપ્ત કરવું જરૂરી છે. આર્ટ્સ અને કોમર્સના પ્રવાહો સદાબહાર છે અને એમાં વિદ્યાર્થીઓને હંમેશા પોતાની કારકિર્દી બનાવવાની ઉજ્જવળ તકો પ્રાપ્ત થાય છે. આપણી કોલેજ દ્વારા તેનું અગ્રિમ શિક્ષણ આપવામાં આવી રહ્યું છે, જેનો આનંદ તેમણે વ્યક્ત કર્યો. મનહરભાઈ પટેલે વિદ્યાર્થીઓને પોતાના પ્રાસંગિક વક્તવ્યમાં રાષ્ટ્રભક્તિ ઉપર ભાર મૂક્યો અને પ્રેરણાત્મક ઉદ્બોધન કર્યું. આ પ્રસંગે મંડળના પ્રમુખ બળવંતભાઈ પટેલે વિદ્યાર્થીઓને ટેકનોલોજીના ક્ષેત્રમાં ચીન દ્વારા કરવામાં આવી રહેલી ક્રાંતિ અંગે જણાવ્યું અને ભવિષ્યમાં ટેકનોલોજીનો ઉપયોગ અને તેની સામેના પડકારો વિશે વિદ્યાર્થીઓને વિસ્તૃત માહિતી આપી હતી. આ પ્રસંગે બીએ અને બીકોમના સેમેસ્ટરમાં પ્રથમ ક્રમે આવેલા વિદ્યાર્થીઓને ટ્રોફી અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ તરીકે કોલેજના ચાલતી જુદી જુદી સમિતિઓ જેવી કે પ્લાનિંગ ફોરમ, સાંસ્કૃતિક સમિતિ, ઇતિહાસ વર્તુળ અંતર્ગત થયેલ વક્તૃત્વ સ્પર્ધા, કાવ્ય પઠન, પ્રાકૃતિક ખેતી, ઉન્નત ભારત તેમજ રમતગમતના ક્ષેત્રે વિદ્યાર્થીઓએ જે સિદ્ધિ હાંસલ કરી હતી તેમજ એનસીસી કેડેટ્સ અને એનએસએસના સ્વયંસેવક વિદ્યાર્થીઓને તેમના ક્ષેત્રમાં સિદ્ધિ હાંસલ કરી હતી તે બાબતે સર્ટિફિકેટ અને ટ્રોફી એનાયત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ સાંસ્કૃતિક સમિતિના અધ્યક્ષ ડોક્ટર એન કે રાઠોડ અને સેક્રેટરી ડોક્ટર દિવ્યાની પટેલના સુચારુ પ્રયાસોથી હાથ ધરવામાં આવ્યો હતો. Jignesh Thakor, R N news, Olpad.